ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં બી.જે.પી.ની બેઠક યોજાઈ. ઝાલોદ તાલુકાના કંબોઈ ખાતે દાહોદ જિલ્લા ભાજપના અધ્યક્ષ નેહલભાઈ દરિયા અધ્યક્ષ સ્થાને તથા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યકર્તાઓની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં આ બેઠકમાં રામનવમી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ અને ગાંવ ચલો અભિયાન જેવી આગામી કાર્યક્રમોના સુચારુ આયોજન અંગે જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા.
સરપંચ, ઉપસરપંચ અને ગોરીએ ઠરાવ દરખાસ્ત કરવાની. ઠરાવ જ્યાં વહીવટદાર છે ત્યાં માજી સરપંચે પોતે પણ ત્યાં પોતે રસ લઈ અને તમારે માજી સરપંચે પણ ત્યાં જવાનું. ખાસ પ્રકારની એક સામાન્ય સભા બોલાવીને ઠરાવ પસાર કરવાનો છે. આ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, યશસ્વી ગૃહમંત્રી અને આપણા સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ, જે આપણને એક એક રાષ્ટ્ર એક ચૂંટણીનો ઉદ્દેશ આ મુજબ આપણને ઠરાવો મંગાવ્યા છે. તો આપણે આજની ભારતીય જનતા પાર્ટીની મંડળની બેઠકમાં સર્વાનુમતે બધા ઠરાવોને પસાર કરીએ છીએ. ભારત માતા કી જય. ઓછો વાત કરો, ફોટો લઈ લો અવસરભાઈ. દરખાસ્ત નંબર અને ઠરાવ નંબરથી આ પ્રસ્તાવને સંપૂર્ણ સમર્થન આપીએ છીએ અને તેના અમલીકરણની દિશામાં નક્કર પગલાં લેવા મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયા શ્રીમતી દ્રૌપદી મુર્મુજીની સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવે છે. આવો એક ઠરાવ હું ફોર્મેટ તમને તૈયાર કરી આપું છું. તમારે માત્ર ગ્રામ પંચાયતનું નામ લખવાનું છે, એનું સ્થળ, સમય અને અધ્યક્ષસ્થાન જે તે ગ્રામ પંચાયતના સરપંચ હોય એનો અધ્યક્ષ અધિકારી, અધ્યક્ષ એટલે અધ્યક્ષ સરપંચનું. જ્યાં આપણે ત્યાં આજે 72 જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી આવનાર છે, તો એનો વહીવટદાર એનો અધ્યક્ષ અધિકારી બનશે અને જ્યાં સરપંચ છે એનો અધ્યક્ષ અને જ્યાં સરપંચ નથી ત્યાં અધ્યક્ષ અધિકારી શબ્દ ઉપયોગ કરવાનો રહેશે અને તલાટી અને ત્યાં વહીવટદારશ્રી છે એના પાસેથી આપણે ઠરાવ લેવાના છે. એના માટે ઇન્ચાર્જ કોણ છે?
એમાં નથી બનાવ્યા. તાલુકા પંચાયતમાં.
એટલે ગ્રામ પંચાયત પાસે જવું પડે.